તો આ તરફ ડુંગળીની નિકાસબંધી પર પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપી હતી અને નિકાસબંધી હટાવવાના નિર્ણય પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો આ નિર્ણય કર્યો છે મોદી સરકારે, જેમાં 80% ખેડૂતોએ ડુંગળી વેચી નાખ્યા પછી હવે આ નિર્ણય લેવાયો છે. ડુંગળી વેચાઈ ગયા બાદ નિકાસબંધીનો નિર્ણય લીધો છે. હવે ખેડૂતો પાસે ડુંગળી જ નથી તો ખેડૂતોના હિતમાં આ નિર્ણય કેવી રીતે કહી શકાય?
સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જે ડુંગળી 15 દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ 2 મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે. આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર 20% ખેડૂતોને ફાયદો થશે. 80% ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે. મેં ત્યારે પણ દાવો કર્યો હતો કે સરકાર છે એ ખેડૂતો પાસેથી જ્યારે ડુંગળી નીકળી જશે, વેપારીઓ પાસે ડુંગળી આવી જશે, પછી જ આ નિકાસબંધી હટાવવામાં આવશે. ખેડૂતોને નુકસાન જાય, વેપારીઓને ફાયદો થાય, એના માટે આ સરકારો નિર્ણય કરતી આવે છે અને એમાંનો આ એક વધારાનો નિર્ણય છે એ સાબિત થયો.